તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠાનું યાત્રાધામ અંબાજી સ્વયંભૂ બંધ. બનાસકાંઠાનું યાત્રાધામ અંબાજી સ્વયંભૂ બંધ, ત્યારે અસામાજિક તત્વો સામે વેપારીઓ લડી લેવાના મૂડમાં, કે જ્યાં બંધનું એલાન પાછું ખેંચાય છતાં પણ જે છદ્દ બંધ, કે જ્યાં બંધનું એલાન છે પાછું ખેંચાયું છે અને છતાં પણ જે બજાર સજ્જડ બંધ છે, ત્યારે અંબાજીમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. જ્યાં મેડિકલ ઉપર હુમલો કરનારને બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, કે જ્યાં ધરપકડ કરવામાં આવી હોવા છતાં વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાનું યાત્રાધામ અંબાજી સ્વયંભૂ બંધ, કે જ્યાં અસામાજિક તત્વો સામે વેપારીઓ લડી લેવાના મૂડમાં, જ્યાં બંધનું એલાન પાછું ખેંચાયું છતાં પણ સજ્જડ બંધ છે, ત્યારે અંબાજીમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. જ્યાં મેડિકલ ઉપર હુમલો કરનાર બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે ધરપકડ કરવામાં આવી હોવા છતાં પણ વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.